નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ધવલ બ્રહ્મભટ્ટ. દર વર્ષે 1 મે ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે વડોદરામાં માનસી આર્ટ દ્વારા 3 દિવસનો gujju જલસો રાખવામાં આવે છે. ત્યારે આ વખતે છેલ્લા 3 વર્ષથી માનસી આર્ટ દ્વારા જે રીતે gujju જલસો રાખવામાં આવે છે, એમાં 16થી 20 તારીખની અંતર્ગત માનસી આર્ટ દ્વારા gujju જલસો રાખવામાં આવ્યો છે. Navpravah Gujaratની ટીમ આજે જે 16 તારીખે gujju જલસો રાખવામાં આવ્યો છે, એના લાઈવ દ્રશ્ય તમારા સુધી મોકલવામાં આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2003માં આ વડોદરાની કલાનગરીને જે રીતે દર વર્ષે ગુજરાત સ્થાપના દિન ઉજવવા માટે વડોદરાની પસંદગી કરવામાં આવી હતી અને છેલ્લા 3 વર્ષથી માનસી આર્ટ દ્વારા gujju જલસો 1 મે એટલે કે ગુજરાત સ્થાપના દિન માટે કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે Navpravah Gujaratની ટીમ જે gujju જલસો ચાલી રહ્યો છે એ તમને લાઈવ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. આપણે વાતચીત કરીશું માનસી આર્ટના જે વ્રજેશ પસારી છે, આપણે એમની સાથે વાતચીત કરીશું. વ્રજેશ પસારી માનસી આર્ટ દ્વારા એ આખું વર્ષ ગુજરાતી જલસો એટલે કે ગુજરાતી પ્રોગ્રામો લાવે છે અને ગુજરાતી ભાષાને જીવિત રાખવા માટે નાટકો લાવે છે અને જુદા જુદા પ્રોગ્રામો લાવે છે. તો આપણે વ્રજેશ પસારી સાથે વાતચીત કરીશું. તો આવો આપણે મળીએ વ્રજેશ પસારીને. ભાઈ, ગુજરાત સ્થાપના દિન નિમિત્તે દર વર્ષે તમે gujju જલસો રાખો છો અને આ વર્ષે પણ તમે રાખ્યો છે, શું કહેશો?
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વડોદરા શહેરમાં 2003માં ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાતી કાર્યક્રમોનો એક પ્રવાહ ચાલુ કરેલો. ત્યારબાદ કદી થયા નહીં. એ વિચારને દિમાગમાં લઈને ઈચ્છા રજૂ કરી કે ભાઈ, આપણે પણ એક ગુજરાતી કાર્યક્રમોનો એક જલસો વડોદરા શહેરમાં 5 દિવસ થવો જોઈએ. એટલે અમે છેલ્લા 2 વર્ષથી સતત કાર્યક્રમ કર્યા. લોકોએ ખૂબ સારું પ્રોત્સાહન આપ્યું, ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. એટલે આ વર્ષે પણ ફરી સતત ત્રીજું વર્ષ અમે એ પ્રવાહ ચાલુ રાખેલો છે.
ગુજરાતી ભાષાને તમે જીવડાવવા માટે અખાત પ્રયત્ન કરી રહ્યા છો.
હા, એટલે આપણે જન્મ્યા ત્યારથી ગુજરાતી ભાષા શીખ્યા છે, એને એ જ ભાષામાં આપણે વાતચીત કરતા આવ્યા છે. એ ભાષાને કેમ આપણે પાછળ છોડીએ બાકી ભાષાઓ કરતાં? એટલે મારી હંમેશા ઈચ્છા રહી છે કે ગુજરાતી ભાષાને આપણે પ્રોત્સાહન આપતા રહેવું જોઈએ ને એના નિમિત્તના કાર્યક્રમ કરતા રહેવા જોઈએ.
જે પેરેન્ટ્સ પોતાના દીકરા દીકરીઓને ઇંગ્લિશ મીડિયમમાં મૂકે છે, તો એ લોકો આપણા ગુજરાતીને પણ ધ્યાન આપે. ગુજરાતી આપણી માતા છે, શું કહેશો એ લોકોને?
એ લોકો પણ લાવે છે, પ્રયત્ન કરે છે, ગુજરાતી નાટકોમાં લાવે છે, આવા ગુજરાતી સુગમ સંગીતના કાર્યક્રમમાં હોય છે. મનહર ઉધાસજીનો કાર્યક્રમ હતો, એમાં 25થી 30% યંગ ઓડિયન્સ આવેલું હતું. એ પણ એક ગુજરાતી કાર્યક્રમની માટે બહુ મોટી વાત જ હતી.
આગામી સમયમાં કયા એવા તમારા પ્રોગ્રામ છે ગુજરાતીમાં?
મારા દર મહિને ફેસ્ટિવલ છે, 5-5 7-7 દિવસના ગુજરાતી નાટકોના ફેસ્ટિવલ છે. એટલે જૂન મહિનામાં છે, ફરી જુલાઈમાં છે, દર મહિને. પણ હવે ગુજરાતી નાટકો છે. વર્ષમાં એક જ વખત હું ગુજરાતી કાર્યક્રમોનું આયોજન મે મહિનામાં જ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે કરતો આવ્યો છું.
આભાર.
રાગ દ્વેષ ત્યાગે, ગાંધારે ગાન તાલ, નાદ બ્રહ્મ જાગો, નાદ બ્રહ્મ જાગો. ષડજને પંચમ અચલ છે, રે ગ મધની સ્વર તરલ છે. ની સૃષ્ટિમાં હાથ ગ્રહરો આશીષ દો અંતર થકી ધ્યાજો, નાદ બ્રહ્મો નાદ બ્રહ્મ જાગો, સ્વર સમાધિ લાગો, સ્વર સમાધિ લાગો. લય શ્રુતિ સ્વર શબ્દ તાલ, લય શ્રુતિ સ્વર શબ્દ તાલ, કંઠમાં બિરાજો, નાદ બ્રહ્મ જાગો જાગો. ધીરજની લગામ તાણું, કાંઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હે ધર્મ કર્મના જોડ્યા બળદિયા, ધર્મ કર્મના જોડ્યા બળદિયા, ધીરજની લગામ તાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું રે, કાંઈ ન જાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. ઉપર ગાડું ચાલ્યું જાય હો હો. કઈ મારી મુજને ખબર નથી કઈ, ક્યાં મારું ઠેકાણું, કાંઈ ન જાણું, હરે તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, હરે ક્યાં ન જાણું. સુખને વિખેરી ના, તારા દુઃખને ખંખેરી ના, જીવતરનું ગાડું હા સંસારી રે, તારા રામનો ભરોસો તું રાખ. હે માટીના રમકડા ઘડનારા એવા ઘડ્યા, ઓછું પડે ને કાંકનું કામ, જીવતરનું ગાડું હા સંસારી રે, તારા રામ પર ભરોસો તું રાખ. ઓ તારા દુઃખને ખંખેરી નાખ, તારા સુખને વિખેરી નાખ, તારા દુઃખને ખંખેરી નાખ, તારા સુખને વિખેરી નાખ.
તારું ધાર્યું કાંઈ ન થાતું, હરી કરે સો હોય. તારું ધાર્યું કાંઈ ન થાતું, હરી કરે સો હોય. ચકલા ચકલી બે માળો બાંધે ને પીખી નાખે કોઈ. ચકલા ચકલી બે માળો બાંધે ને પીખી નાખે કોઈ. હે ટાળ્યા ટળે નહીં ના.
સુંદર આ કાર્ય કરી રહ્યા છો, જેમાં ગુજરાતી સુગમ સંગીતને આટલી સરસ રીતે અમે પ્રસ્તુતિ કરી શકીએ છીએ. Thank you very much. હું લગભગ દરેક કાર્યક્રમમાં આ વાત કહું કે આજકાલની છોકરીઓ જ્યારે કોઈ છોકરાને લગ્ન માટે જોવા જાય છે ત્યારે એ મેક શ્યોર કરે છે કે ભાઈ, એના ઘરમાં પાંચ છ બેડરૂમ્સ છે કે નહીં, બેંક બેલેન્સમાં કરોડો રૂપિયા છે કે નહીં, નણંદો હોય તો પરણી ગઈ છે કે નહીં અને મા બાપનું બી મેનેજ કોઈ કરી શકે એમ છે કે નહીં. આ બધી વાત ઉપર છોકરી છોકરાને પસંદ કરે છે અને આપણા કવિ રમેશ પારેખ, કોઈ પૂછે કે ઘર તારું કેવડું, કોઈ પૂછે કે ઘર તારું કેવડું, મારો વાલમજી બથ ભરેવડું. ઓહો હો હો.
પ્રેમ વિશે તો આમે એવું જ કહેવાય છે કે જુઠ્ઠા ન પડી જાય તબીબોના ટેરવા, જુઠ્ઠા ન પડી જાય તબીબોના ટેરવા, પ્રેમીની નાડ.
ગુજરાતી કોઈ ગુજરાતી થઈ, ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. ગુજરાતી થઈ, ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. એ ભાષાની મીઠાશ નહીં, લા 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 લા, ભાષાની મીઠાશ નહીં ને જાણે બોલે કાગડો કાબર. ગુજરાતી થઈ, ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. ગુજરાતી થઈ, ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર.
હે ઉત્તરમાં પાટણની પ્રભુતા અંબાજી સાક્ષાત, હે ઉત્તરમાં પાટણની પ્રભુતા અંબાજી સાક્ષાત, ને દક્ષિણમાં આદિવાસીઓ ભાષાથી અજ્ઞાત, ને દક્ષિણમાં આદિવાસીઓ ભાષાથી અજ્ઞાત, ને અમદાવાદમાં ચીપી ચીપીને તવાલામાં પાણી પીશો, હે અમદાવાદમાં ચીપી ચીપીને બોલે બ્રાહ્મણ નાગર. ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર, ગુજરાતી થઈ થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. હે નર્મદનું હુરત જુઓ, યા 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 યા. હે નર્મદનું હુરત જુઓ તો બોલે બોલે બોબડું, નર્મદનું હુરત જુઓ તો બોલે બોલે બોબડું. અરે તું ને બદલે ટટ્ટુ નટુ ને જરે જરે ત ત ત ત ત તોતડું, તું ને બદલે ટટ્ટુ નટુ ને જરે જરે ત ત ત ત ત તોતડું. હે તપેલીને એક હે પતેલી, મારી લાયખા બટાકાનું હા. હે તપેલીને એક હે પતેલી, પછી હોય શેઠ કે ચાકર. ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર, ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. એ ભાષાની મીઠાશ નહીં, લા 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 લા, ભાષાની મીઠાશ નહીં ને જાણે બોલે કાગડો કાબર. ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર, ગુજરાતી થઈ ગુજરાતી કોઈ બોલે નહીં બરાબર. હું ચાલો, હું અમદાવાદનો રિક્ષા વાળો, 999 નંબર વાળો, અમદાવાદ અમદાવાદ બતાવું ચાલો. અરે એવી રિક્ષા હાકું, એવી રિક્ષા હાકું, હેરત પામે ઉપર વાળો, અમદાવાદ બતાવું ચાલો. હું અમદાવાદનો રિક્ષા વાળો, 999 નંબર વાળો, અમદાવાદ અમદાવાદ બતાવું ચાલો.
અમદાવાદ, અમદાવાદ. રીચી રોડના અડ્ડા જેવી હોટલ એક વખણાય, જ્યાં ગરમ ફાફડા, ગરમ જલેબી નાના મોટા ખાય. રીચી રોડના અડ્ડા જેવી હોટલ એક વખણાય, જ્યાં ગરમ ફાફડા, ગરમ જલેબી નાના મોટા ખાય. અહીંની દાળમાં પડતો કેવો ઉમદા ગરમ મસાલો, અમદાવાદ બતાવું ચાલો. અમદાવાદ નો રિક્ષા વાળો, 999 નંબર વાળો, અમદાવાદ, અમદાવાદ બતાવું ચાલો.